થઈ ગયું ગોલ. એ હલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ? સ્વાગત કરું છું તમારું પેન્ટેડ લર્નિંગમાં. રેડી બધાય? હાલો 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 હાલો, દોડા દોડી મસ્ત મજાની થાય, કેવી મજા આવે ભાઈ, હે ને? આમ તમે જ્યારે એક્ટિવ હો અને તમારી પાસે કામ જ્યારે વધારે હોય ને ત્યારે થાક ન લાગે. એ થાક લાગવાના બદલે શું થાય ખબર? કે તમે આખો દિવસ એનર્જીમાં રહ્યો અને ઘરે પોગો ને ત્યારે તમને એમ થાય, આહા, આજે કામ કરવાની મજા આવી છે. પણ જ્યારે તમે નવરા બેઠા હો ને ત્યારે તમને કીડીઓ ચડે. જો આવું તમને થતું હોય તો સમજવાનું કે આપણે બે હરખા. કારણ કે હું નવરો બેઠો હોય ને તો મને એમ થાય હું શું કરું, હું શું કરું, હું શું કરું. પણ જો કામમાં હોય ને તો આપણે બાપુ મૂડમાં હોઈએ, હે ને? ચલો, મજામાં બધાય? સર, મારે રિપીટરની પરીક્ષા દેવાની છે બેઝિકની. સર, મારે કયા પાર્ટની વધુ તૈયારી કરવી, પ્લીઝ સર. બેટા, તું અગર રિપીટરની એક્ઝામ દે છો તો પહેલાં 13મું ચેપ્ટર આંકડાશાસ્ત્ર, પછી 14મું ચેપ્ટર સંભાવના, આંકડાશાસ્ત્ર, સંભાવના. અલ્બા આવી જા, પેની થોડીક મોટી થઈ જા. પીપી કયા કયા? આંકડાશાસ્ત્ર, સંભાવના, બીજું બહુપદી, પાંચમું અને સાતમું. 6.1, 6.2 એટલા પ્રમેય કરી નાખ. આ 5 ચેપ્ટર કરી નાખ એટલે આરામથી પાસ થઈ જઈશ, હે ને? તોય માર્ક્સ વધશે. સર, મને તમારાથી મળવું છે. હું ભાવનગરની અંદર હલુરિયા ચોક પાસે છું. મારું એકેડમી છે, પેન્ટેડની ઓફિસ છે, આલ્ફા એકેડમીની ઓફિસ છે, એક જ બિલ્ડિંગમાં છે. તમે આવો અહીંયા, હું તમારા માટે અવેલેબલ છું. ગમે ત્યારે ફોન કરો, હું હંમેશા તમારા માટે અવેલેબલ છું, બરાબર ને? તમે બિંદાસ તમે તારે મને મળો, મને બહુ ગમશે તમે મળવા આવ્યા તો ભાઈ જગો મગો. અને ભાઈ, તમે તમારા ગામનું નામ લખો, હું તમને મળવા આવીશ, તમારા ગામમાં આવીશ તો મોજ કરો ને ભાઈ. હાલો, ડન છે. હાલો, લખો બધાય પોતપોતાના ગામનું નામ, પોતપોતાના ગામનું નામ લખો બધાય. હાલો, ઊંધી હાલી જાય. હાલો બાપલિયા, હાલો, શાબાશ. કયા ગામથી કોણ છે? ઓકે, જય શ્રી કૃષ્ણ સર. જય શ્રી કૃષ્ણ સર, મને તમારા સાથે મળવું છે, ક્યાં આવવાનું? ભાવનગરમાં. ભાવનગરની અંદર તમે ગૂગલમાં સર્ચ કરો આલ્ફા એકેડમી ભાવનગર એટલે તમને મળી જશે, અથવા પેન્ટેડ લર્નિંગ એટલે તમને મળી જશે. ડન છે ને? ઓકે, ચલો શરૂઆત કરીએ. આપણે શું કરીએ છીએ? ગઈકાલે આપણે કર્યું હતું ચેપ્ટર નંબર 13, આંકડાશાસ્ત્રના મોસ્ટ IMP MCQ. આજે આપણે અને ખાલી જગ્યા પણ કરી હતી. આજે આપણે એ પ્રશ્નને આગળ વધારીશું અને બીજા જે ખરા ખોટા છે, એક વાક્યના પ્રશ્નો છે, એ આપણે કરીશું. નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. Z બરાબર 2m minus 3x બાર. તમને શું લાગે, આ વિધાન સાચું છે કે ખોટું? ગઈકાલે આપણે સૂત્રથી દાખલા ગણ્યા હતા, યાદ છે? હાલો, કોમેન્ટમાં બધા ભાઈઓ બહેનોનો જવાબ જોઈએ. ચલો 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 ચલો, સર ભદેશ્વર આવ્યા હો? નહીં, ક્યારે નથી આવ્યો ભાઈ. અમદાવાદ, અમદાવાદ તો મારી ઓફિસ છે દીકરા. અમદાવાદ તો હું લગભગ 10 દિવસે એક વખત હોવો જ છું, 10-12 દિવસે. ઓકે, આ વિધાન ખોટું છે બેટા. કેમ ખોટું છે? આમ દેખાય સરસ મજાનું, આમ જેવું દેખાવું જોઈએ એવું નથી દેખાતું. આ વિધાન ખોટું છે. કેમ ખોટું છે? હાલ ભાઈ, આમ મજા આવે એવો કલર થઈ જા. તો કે ભાઈ ઝેડનું સૂત્ર છે 3m minus 2x bar. શું સૂત્ર છે? 3m minus 2x bar. ચલો ડન છે દીકરાઓ, ડન છે. જગો મગો બચ્ચાઓ, જગો મગો. ઠીક, બ્રાઇટનેસ ઓછી છે એટલે એવું લાગે છે. મેં કીધું બકો મજા કેમ નહીં આવતી. એના પછી શું કીધું? 3 મધ્યક બરાબર બહુલક વત્તા 2 મધ્યસ્થ. એટલે હા, 3 મધ્યક એટલે 3x બાર બરાબર બહુલક એટલે ઝેડ વત્તા 2m, હે ને? તો આ શું લાગે? આ સ્ટેટમેન્ટ તમને સાચું લાગે છે કે ખોટું લાગે છે બકા? હાલો, આ સ્ટેટમેન્ટ તમને સાચું લાગે કે ખોટું લાગે? બોલો. બીજો પ્રશ્ન, સાચું કે ખોટું? હે ભાઈ ખોટું. બીજું ખોટું છે. જો આ છે ને, આપણે ઝેડનું સૂત્ર આપણને ખબર છે. અહીંયા જો અહીંયા લખ્યું 3m minus 2x bar. તો આપણે ઝેડને કરતા બનાવીએ. આ 2m છે ને પ્લસ આ બાજુ આવે તો માઇનસ થાય, એટલે 3x bar minus 2m બરાબર ઝેડ. તો ઝેડનું આવું સૂત્ર થાય 3x bar minus 2m. નહીં, ઝેડનું સૂત્ર શું થાય? 3m minus 2x bar છે. એટલે કે અહીંયા 3x બાર નથી, 3m છે. એટલે આ વિધાન એ કેવું છે? ખોટું છે. ખાલી ખોટું છે નહીં, હું લેવા ખોટું છે એ ખબર હોવી જોઈએ. જગોમગો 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 દીકરાઓ, ડન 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 ડન. એના પછી ભાઈ તમે લોકોએ હજુ સુધી જો પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ ન કરી તો કરી લ્યો. 15 ડિસેમ્બરથી આપણે રેપિડ રિવિઝન શરૂ કરીએ છીએ, જેની અંદર આખું ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશના મોસ્ટ IMP પ્રશ્ન સોલ્વ કરાવીશું. તો જગોમગો થઈ જશે. ચલો ડન છે, ઓકે. હવે એના પછી ધારેલા મધ્યકની રીતે અને પદ વિચલનની રીતે શોધેલા મધ્યકની કિંમત હંમેશા સમાન હોય. હે, આ હાચી વાત છે? તમને શું લાગે? તમે ધારેલા મધ્યકની રીતે દાખલો ગોતો કે પદ વિચલનની રીતે દાખલો કરો તો એક્સ બારનો જવાબ હરખો જ આવે ભાઈ. આ વિધાન સાચું છે કે ખોટું છે? હે ભાઈ, આ વિધાન સાચું છે કે ખોટું છે? જગોમગો. ત્રીજું સાચું, વિજય સોલંકી. વાહ વિજય ભાઈ. જે લોકોએ હજુ સુધી વિડીયો લાઇક નથી કરી, લાઇક કરી લ્યો. દર ગુરુવાર અને દર શુક્રવાર 10મા ધોરણનો 6 વાગે ગણિતનો લેક્ચર તમારો ભાઈ લઈને આવશે. તમને કાંઈ પણ ડિફિકલ્ટીઝ અને કાંઈ પણ ડાઉટ હશે આખા ગણિતમાં હું સોલ્વ કરાવીશ, ચિંતા નહીં કરતા. ચલો જવાબ રેપિડ રિવિઝન એપ્લિકેશનમાં હશે ને? યસ, એપ્લિકેશનમાં હશે, ડાઉનલોડ કરી લો બેટા. ચલો, યસ, ત્રીજું સાચું છે. યસ બેટા, તમે કોઈ પણ રીતે દાખલો કરો, તમે સીધી રીત કરો, હે ને? સીધી રીતનો આપણે એકવાર સૂત્ર યાદ કરતા જઈએ. એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ. તમે ધારેલો મધ્યક કરો, એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ, અને તમે પદ વિચલન કરો, એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ you આઈ ના છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તમે કોઈ પણ રીતે કરો દીકરાઓ, જવાબ હંમેશા હરખો જ આવે, એમાં કાંઈ ફરક પડે નહીં. Done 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 done. હાલો બકુડા, હાલો, કોઈ પણ રીત કરો, કાંઈ ફરક ન પડે. હા, મેં કહી દીધું બેટા, અગર રિપીટર એક્ઝામમાં હો અને તમારે એક્ઝામ દેવાની હોય તો કયા પાઠ કરવાના? 13મું, 14મું, બીજું, પાંચમું, સાતમું અને 6.1 ને 6.2 પ્રમેય. એટલે તમે આરામથી સારા માર્ક્સે પાસ થઈ જશો. એના પછી ચોથો પ્રશ્ન, કોઈ પણ માહિતી માટે બહુલક હંમેશા અનન્ય હોય. અનન્ય એટલે હું? અનન્યનો મતલબ એવો થાય કે એક જ હોય. કોઈ પણ માહિતી માટે બહુલક હંમેશા એક જ હોય, અનન્ય હોય એટલે એક જ હોય. હે, બહુલક હંમેશા અનન્ય જ હોય. આ વિધાન સાચું કે ખોટું? આ વિધાન સાચું કે ખોટું? શું લાગે છે? ઓહો, રસાલા કેમ્પમાં ભાવનગરમાં રહેતા હોય તો તમારી બાજુમાં જ છો બાપ, હું અલુરિયા ચોકમાં છું, આવી જાઓ. સર, સ્ટાન્ડર્ડ મેથ્સના IMP પ્લીઝ. બધાય મળશે, બેઝિક મળશે, સ્ટાન્ડર્ડ મળશે. હું યુટ્યુબમાં વન શોટ સોલ્યુશન્સ લઈને આવવાનું છું, ચેપ્ટર વાઇઝ, નોન સ્ટોપ. તમારા લોકોનો સપોર્ટ રહ્યો તો હું 12 કલાકના વિડીયોઝ લઈને આવીશ, જેમાં એક દિવસમાં આખું ગણિત પણ પૂરું કરીશ. તમને લોકોને મેં ઓલરેડી ગાલાના 6 પ્રશ્નપત્ર તો મૂકી જ દીધા છે, એ ઉપરાંત 3 બીજા પેપર આપણી એપ્લિકેશનમાં સોલ્વ કરાવીશ. અને એક્ઝામના આગલા દિવસે આગાહી બેચ આવશે, જેમાં હું તમને બધા IMP દાખલા આપીશ ને હારવાર સોલ્વ કરાવીશ. અને બીજી વસ્તુ, હારવાર પેપરના દિવસે નવમાસિક હોય, પ્રિલિયમ એક્ઝામ હોય કે બોર્ડની, સવાર 5 વાગે હું તમને વિભાગ એ કરાવીશ. ચિંતા નહીં કરવાની, તમારો મોટો ભાઈ તમારી હારોહાર છે. 80માંથી 80 આવે તો જ, બાકી ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે. હાલો, ડન, ઓકે. હવે આ વિધાન જે છે ને બેટા ખોટું છે, કારણ કે બહુલક જે છે ને, કોઈ પણ માહિતી માટે બહુલક હંમેશા ઘણા બધા હોય. કોઈ સંખ્યા જે બહુલક કોને કહેવાય? જે સંખ્યા સૌથી વધુ વખત રિપીટ થતી હોય ને એને બહુલક કહેવાય. ડન છે? હાલો, એના પછી પ્રશ્ન નંબર 5, કોઈ પણ આવૃત્તિ વિતરણનો મધ્યક તેના બહુલક કરતા હંમેશા અધિક જ હોય. એટલે એવું હોય? એવું હોય? એવું હોય? હે ભાઈ, કોઈ પણ આવૃત્તિ વિતરણનો મધ્યક તેના બહુલક કરતા હંમેશા અધિક જ હોય. ભાઈ, મધ્યક છે ને, મધ્યક એ હંમેશા મોટો જ હોય બહુલક કરતા, એવું હોય? આ વિધાન સાચું કે ખોટું? હે ભાઈ, લઉં. હાલો હાલો, સર, અમે પણ 5 ચેપ્ટર કરીએ તો ગમે 5 ચેપ્ટર કરો પાસ થઈ જાઓ, હે ને? હાલો હાલો, જવાબ જવાબ. આ વિધાન સાચું કે ખોટું? આ વિધાન કેવું છે? ખોટું. ભાઈ, ઘણી વખત બહુલક મોટો હોય, મધ્યક મોટો હોય, તો રકમ બદલાય એમ જવાબ બદલાય. એવું કઈ લખી કોઈ દીધું કે ભાઈ હંમેશા જે છે એ મધ્યક જ બહુલક કરતા મોટો હોય? આ વિધાન કેવું છે? ખોટું છે. ડન છે? ઓકે. એના પછી હવે જુઓ ભાઈ, શું કીધું? એક વાક્ય, શબ્દ કે અંકોમાં જવાબ આપો. માર્ચ 2024માં પૂછાયેલો પ્રશ્ન, બોર્ડમાં પૂછાયેલા પ્રશ્ન કરાવું છું. જવાબ કેટલા આવડે છે? પ્રથમ 11 પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક શોધો. હાલો, 11 પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક શું? જવાબ કોઈને આવડે છે? ચેપ્ટર 12નો વન શોટ આપજો. ઓકે, મળી જશે. પણ એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો લાઈક કરો અને બધા મિત્રો સાથે જોડાઓ. અને આ મોસ્ટ IMP દાખલા છે દીકરાઓ. આ દાખલા તમે કર્યા કે નહીં તો તમને મજા આવી જશે અને એક્ઝામમાં ખૂબ સારું પરિણામ આવશે બાપલિયાઓ. હાલો ઝડપથી, શું જવાબ આવશે દીકરાઓ? શું જવાબ આવશે? 11 પ્રાકૃતિક સંખ્યા. જો હું તમને મસ્ત રીતે કરાવું. શું કીધું? પ્રથમ 11 પ્રાકૃતિક સંખ્યા એટલે 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા ડોટ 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 ક્યાં લગી? 11 સુધી. મધ્યકનું સૂત્ર છે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ એના છેદમાં એન. સિગ્મા એક્સ એટલે શું? તો કે અવલોકનનો સરવાળો. એટલે આનો સરવાળો કરવાનો, તો સરવાળો કરવામાં અઘરું પડે, તો આપણે એક કામ કરીએ. શું કરીએ? આપણે છે ને એસએન કરી નાખીએ. અહીંયા પ્રથમ પદ 1 છે, બરાબર, અંતિમ પદ 11 છે. ઓકે, તો એસએન નું નાનું સૂત્ર મૂકો, એનના છેદમાં 2 કૌંસમાં એ વત્તા એ એન. એન એટલે 11, એના છેદમાં 2, કારણ કે કુલ સંખ્યા 11 છે ને. પ્રથમ 11 પદ એટલે 1 થી 11, એનના છેદમાં 2 એટલે 11ના છેદમાં 2. પ્રથમ પદ એટલે 1 વત્તા અંતિમ પદ એટલે 11, 11ના છેદમાં 2 એમનેમ રાખીએ, એને ગુણ્યા 11 વત્તા 1 કેટલા થાય? તો કે 12. ઓકે, 2 છક 12 એટલે 11 છક 66. તો પ્રથમ 11 સંખ્યાનો સરવાળો કેટલો થાય? 66. એના છેદમાં એન, એન એટલે શું? તો કે કુલ સંખ્યા 11 છે, તો 11 છક 66 એટલે જવાબ મળે 6. તો પ્રથમ 11 સંખ્યાની, પ્રથમ 11 પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક કેટલો થાય? 6 થાય. અને જો તમારે એસએન નથી કરવું, તમને આમ નામ આવડે તો ડાયરેક્ટ તમે મૂકો 66ના છેદમાં 11, કઈ વાંધો નથી. ચલો ડન છે, ચલો ડન છે. સર હજી કશું વાંચ્યું નથી તો ડર લાગે છે. તો હવે વાંચવા માટે એટલે ડર વિયો જાય, સિમ્પલ વસ્તુ છે ને. તે અત્યાર સુધી વાંચ્યું નથી એટલે તો ડર લાગે છે, તો વાંચવામાં ડર વિયો જશે. એક જ રસ્તો છે, બાકી કઈ રસ્તો નથી. બાકી ડર ડર કરવાથી ડર નહીં જાય, મહેનત કરવાથી ડર જશે. Okay done. Okay, next question. જો ઝેડ વત્તા એમ બરાબર 40 અને ઝેડ ઓછા એમ બરાબર 4 હોય તો મધ્યક શોધો. ગોતી લઈએ ભાઈ. ઝેડ વત્તા એમ બરાબર 40, ઝેડ ઓછા એમ બરાબર 4.
તો મધ્યક ગોતવા માટે આપણે લોપની રીતે પહેલા ઝેડ અને એમ ગોતવો પડશે અને પછી મધ્યક મળશે. તો આપણે લોપની રીતે કરીએ એટલે એમ એમ ઉડી ગયા, કારણ કે એક પ્લસ છે, એક માઇનસ છે. ઝેડ કેટલી વખત? બે વખત, એટલે 2z is equal to 40 ને 4 કેટલા થાય? 44. બે ગુણાકાર છે, આ બાજુ તો ભાગાકાર. ઝેડ is equal to 44 ભાગ્યા 2, તો 22 દુ 44, તેથી ઝેડ બરાબર 22. ઓકે, ઝેડ મળી ગયો 22. હવે દીકરાઓ, આપણે શું કરવાનું? ઝેડ વત્તા એમ બરાબર 40 છે ને, તો ઝેડ કેટલા મળ્યા? 22. ઓકે, વત્તા એમ બરાબર 40 એમ નમ. 22 પ્લસ છે, બરાબરની ઓલી બાજુ જાય એટલે માઇનસ, એટલે એમ બરાબર 40 માઇનસ 22. તો એમ બરાબર 40માંથી 22 જાય એટલે વધે કેટલા ભાઈ? તો કે 18. બરાબર છે ને? તો આ મળી ગયું ઝેડ, આ મળી ગયું એમ. હવે આ દાખલો બે માર્ક્સમાં પૂછાય હો બકુડાવ, એવું નથી કે એક માર્ક્સમાં જ પૂછાય. તો આપણને એમ કે મધ્યક શોધો, મૂકો ઝેડનું સૂત્ર, z is equal to 3m minus 2x bar, બરાબર. ઝેડ કેટલા મૂકવાના? તો કે 22. 3m નમ, એમ કેટલા? તો કે 18 minus 2x bar. Okay, 2x bar minus છે, આમ આવે એટલે પ્લસ થઈ ગયા. ઓકે, 18 તેરી 54, 22 પ્લસ છે, આમ આવે તો માઇનસ થાય, એટલે 2x બાર બરાબર 54માંથી 22 માઇનસ થાય, 4માંથી 2 જાય 2, 5માંથી 2 જાય એટલે 3, એટલે 32. અને બે ગુણાકાર આ બાજુ તો ભાગાકાર, એટલે Z bar, sorry, x bar is equal to 32ના છેદમાં 2, એટલે 16 દુ 32, એટલે જવાબ આવે 16. ડન છે? ડન છે મારા દીકુડાવ? જગો મગો. સર, રોડ મેપ આપો ને પ્લીઝ. યસ બેટા, આનો વિડીયો અપલોડ થઈ જશે, અપલોડ થઈ જશે, ચિંતા ન કરો. રોડ મેપનો વિડીયો અપલોડ થઈ જશે આવતીકાલે, તમને હું કરી દઈશ, મોજ કરો. ડન છે હે ને? ડન છે. ચેપ્ટર નંબર 7 અને 8નો વન શોટ આવશે, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. બધે બધાય આખે આખા ગણિતના વન શોટ આવશે, ચિંતા નહીં કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. હું લાવીશ, તમારો મોટો ભાઈ છું ભાઈ, તમારા માટે જ બેઠો છું અને અમારી આખી પેન્ટેડની ટીમ તમારા માટે મહેનત કરવા બેઠી છે, ચિંતા ન કરો. એ ગણિત હોય, વિજ્ઞાન હોય, સમાજ હોય કે ઇંગ્લિશ હોય, ચિંતા નહીં બકાવો. રોડ મેપ મળશે, વન શોટ મળશે, IMP મળશે, બધું મળશે, હે ને? ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ના ઘટે. ચાલો, એના પછી કોઈ માહિતી માટે એફઆઈ એક્સઆઈ 545, એફઆઈ બરાબર 100, તો એક્સ બાર કેટલા? બધાને ખબર પડે. હું ખાલી સૂત્ર મૂકું છું, x bar is equal to sigma FI XI એના છેદમાં સિગ્મા એફઆઈ. સીધી રીતના મધ્યકનું સૂત્ર. એફઆઈ એક્સઆઈ તો કે 545, સિગ્મા એફઆઈ તો કે 100, 545 ભાગ્યા 100 કરો. હાલો, શું જવાબ આવે? કોમેન્ટમાં કયો. હાલો, જવાબ, જવાબ. Thank you so much. અરે દીકરા, most welcome, most welcome, thank you so much.
સર તમારા જેવું સાહેબ કોઈ સાહેબ નથી, પક્કા કાઠિયાવાડી. અરે કાઠિયાવાડી પૂરેપૂરા ભાઈ, ઘટે તો જિંદગી ઘટે, બાકી કાઠિયાવાડી ન ઘટે બાપ. હા, જગતની માલિપા બેઠેલા મારા વિરલાવ, કાઠિયાવાડી બોલીની મજા જ અલગ છે. હાલો જવાબ આપો, 545 ભાગ્યા 100, શું જવાબ આવે? યસ બેટા, મધ્યકનો જવાબ આવ્યો 5.45. Ton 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 ton. અબ બાપુ. નેક્સ્ટ ક્વેશ્ચન, બારના અવયવનો મધ્યક શોધો. બારના અવયવ, બારના અવયવ, બાર કોના કોના ઘડિયામાં આવે? હાલો બારના અવયવ પાડો. હાલો હાલો હાલો, બારના અવયવ કોણ, એનો મધ્યક. તો બાર કોના ઘડિયામાં આવે? તો કે ભાઈ 2 દુ 4, 4 તેરી 12 અને 12 એકા 12. થાય કે ન થાય? હે ભાઈ, થાય કે ન થાય? આ ફોન બહુ આવે છે. થાય કે ન થાય? બારના અવયવ. હાલો જવાબ, બારના અવયવ કોણ કોણ થાય? સર જય. હાલો જવાબ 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 જવાબ. સર ચેપ્ટર નંબર 14 ક્યારે કરાવશો? બસ આ 13મું પૂરું થાય પછી તમે કહેશો એ 14 કહેશો, 14 લેશું, જે કહેશો એ લેશું, એમાં કઈ વાંધો નથી. બોલો બાપલિયાઓ, બારના અવયવ કોણ હતું? બારના અવયવ, બારના અવયવ. હા, 2 દુ 4, 4 તેરી 12 અને 12 એકા 12. તો હવે આનો મધ્યક ગોતવાનો છે. ગોતી નાખીએ. મધ્યકનું સૂત્ર એક્સ બાર બરાબર સિગ્મા એક્સ એના છેદમાં એન, હે ને? તો હવે કરીએ 2 વત્તા 2 વત્તા 3 વત્તા 1 એના છેદમાં 1 2 3 4. ઓકે, 2 ને 2 4, 4 ને 3 7 ને 1 8, 8 ના છેદમાં 4, તો કે 4 દુ 8, એટલે એક્સ બાર નો જવાબ છે ને 2 મળે. હાલો ડન છે. એકવાર જવાબ ચેક કરી લ્યો તો, લાવો તો મટીરિયલ આપો તો. હાલો ડન છે બેટા, એક મિનિટ, આ જવાબ ચેક કરી લઈએ પછી ખોટું ગણાવાય ન જાય એના માટે. હાલો ડન છે, ડન છે. કેટલા લોકો આગળ પેન્ટેડનું મટીરિયલ છે? <laughs> હાલો ડન છે ભાઈ. કૃપા ખુશી પટેલ કહે છે 2 ગુણ્યા 2 ગુણ્યા 3. ક્યા બાત, સરસ. હાલો બાપા હાલો. એના પછી આપણે આ જવાબ ચેક કરી લઈએ, પણ આગળનો દાખલો જોઈએ. 10 પ્રાપ્તાંકોનો મધ્યક 15 છે. 10 પ્રાપ્તાંકો એટલે સમજો કે એન બરાબર 10 છે અને મધ્યક એટલે એક્સ બાર બરાબર 15 છે. 11મો પ્રાપ્તાંક કયો લઈએ કે જેથી આ 11 પ્રાપ્તાંકનો મધ્યક મૂળ મધ્યક કરતા 2 વધી જાય? આ હા હા, આ હા હા, આ હા હા. તો 11મો પ્રાપ્તાંક આપણને ખબર નથી, એટલે આપણે ધારી લઈએ કે ધારો કે 11મો પ્રાપ્તાંક એટલે કે નંબર એક્સ છે. હવે જુઓ, ઓકે, આનો જવાબ કિંગ ગયો? આપણે ઓલો જોવાનો હતો ને, ટનટણાન ભાઈ, ઓલો જવાબ. હા ભાઈ, 12ના અવયવ વાળા દાખલાનો જવાબ મને લાગ્યું ખોટું છે. આ ખોટું છે ભાઈ. 12ના અવયવ કયા કયા? તો કે 12 કોના કોના ઘડિયામાં આવે એ જોવાનું. તો કે 12 કોના કોના ઘડિયામાં આવે? આ દાખલાનો જવાબ ખોટો છે, કરાવું ફરીથી. જો અહીંયા 12 કોના કોના ઘડિયામાં? એકના ઘડિયામાં આવે, બેના ઘડિયામાં આવે, ત્રણના ઘડિયામાં આવે, ચારના ઘડિયામાં આવે, છ ના ઘડિયામાં આવે અને 12ના ઘડિયામાં આવે. ઓકે, ડન છે. તો હવે જરાક જુઓ, એકના ઘડિયામાં આવે, બેના ઘડિયામાં આવે, ત્રણના ઘડિયામાં આવે, ચારના ઘડિયામાં આવે, છ ના ઘડિયામાં આવે અને 12ના ઘડિયામાં આવે. આ 12ના આવ્યો. હવે આનો મધ્યક ગોતીએ. એક્સ બાર બરાબર સિગ્મા એક્સ એના છેદમાં એન, એટલે 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 6 વત્તા 12 એના છેદમાં કુલ સંખ્યા કેટલી? 1 2 3 4 5 6. ઓકે, આગળ 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10, 10 ને 6 16, 16 ને 12 18 ને 10 28 એના છેદમાં 6, 28ના અડધા 14 અને 6ના અડધા 3, એટલે જવાબ આવે 14ના છેદમાં 3. હાલો હવે બરાબર, જગો મગો, હવે બરાબર. ભાઈ પેલા મારી ભૂલ પડી હતી, સોરી સોરી, બરાબર છે. હાલો ડન છે દીકરાઓ, ડન છે બચ્ચાઓ, હાલો ડન છે દીકરાઓ, બધાયનો આન્સર. હાલો વેરી ગુડ. હવે જરાક જો, એના પછી આજનો આપણો આ છેલ્લો સમ ધ્યાનથી સમજજો. આપણને હું કીધું 10 પ્રાપ્તાંકોનો મધ્યક 15. ઓકે, તો પહેલા આપણે સિગ્મા એક્સ ગોતી લઈએ. એક્સ બાર બરાબર સિગ્મા એક્સ એના છેદમાં એન. એક્સ બાર કેટલા છે? તો કે એક્સ બાર 15 છે. સિગ્મા એક્સ ગોતવો છે, એન કેટલો? કે 10. 10 ભાગાકાર છે, આ બાજુ આવે તો ગુણાકાર થાય, એટલે 15 ગુણ્યા 10 is equal to sigma x. તેથી સિગ્મા એક્સ બરાબર 150. હાલો ડન છે, હાલો ડન છે, ક્લિયર છે દીકરાઓ? જગો મગો બધા 28 28 નો આન્સર જોવે, એટલું સમજાણું. હવે સેકન્ડ સ્ટેપ, આપણને હું કીધું કે ભાઈ 11મો પ્રાપ્તાંક કયો લઈએ કે જેથી હું કીધું ભાઈ 11 પ્રાપ્તાંકોનો મધ્યક મૂળ મધ્યક કરતા 2 વધી જાય. તો હવે અહીંયા જુઓ, આ એક્સ બાર બરાબર સિગ્મા એક્સ વત્તા આ સિગ્મા એક્સ, અહીંયા એક્સ નથી ધારતો, એ ધારી લો ભાઈ, નકર એક્સ એક્સ ભેગું થઈ જાય. સિગ્મા એક્સ વત્તા એ છેદમાં 11. સમજાવું, એક્સ બારનું સૂત્ર શું છે? તો કે સિગ્મા એક્સ, 11મો પ્રાપ્તાંક લેવાનો છે આપણે, એ ધાર્યો. કુલ 11 સંખ્યા છે એટલે અહીંયા હું લીધું 11, બરાબર? હવે હું કીધું ભાઈ મધ્યક કેવો થઈ જાય? જો 11મો પ્રાપ્તાંક કયો લઈએ કે જેથી આ 11 પ્રાપ્તાંકનો મધ્યક મૂળ મધ્યક કરતા, તો મૂળ મધ્યક કેટલો હતો? 15 હતો, એના કરતા 2 વધી જાય એટલે 15 વત્તા 2. સિગ્મા એક્સ થઈ તો આપણે ગોઈતો 150, ઓકે, વત્તા એ એના છેદમાં 11. હવે 15 વત્તા 2 એટલે 17 થઈ ગયા, 11 ભાગાકાર છે આ બાજુ એટલે ગુણાકાર થાય, is equal to 150 વત્તા એ. હવે 17 ગુણ્યા 11 કરો દીકરાઓ, 0 એમ નમ, 1 સત્તુ 7, 1 એકુ 1, 1 સત્તુ 7, 1 એકુ 1, 7 એમ નમ, 7 ને 1 8 ને 1 એમ નમ, એટલે કેટલું આવ્યું? 187. ઓકે, આ 150 પ્લસ છે અને આમ લાવો એટલે માઇનસ થાય, એટલે is equal to એ 187માંથી 150 જાય એટલે વધે 37 બરાબર એ. મતલબ 11મો પ્રાપ્તાંક 37 લઈએ તો મૂળ મધ્યક કરતા 2 વધી જાય. ડન છે? મજા આવીને દાખલો કરવામાં. એટલે કહું કે જુઓ તમે સાથે રહેશો ને તો તમને આવા દાખલા મળશે ભાઈ, તમે સાથે રહેશો ને તો મળશે. અને આવા દાખલા જો એક્ઝામમાં પૂછાઈ ગયા ને તો ઘૂઘરા શેકાઈ જાય, હે ને? અને મટીરિયલ સામે રાખ્યું છે કે જવાબમાં જરાય ભૂલ નથી. હજી એકવાર સમજાવું છું. એક્સ બાર બરાબર સિગ્મા એક્સના છેદમાં એન. એક્સ બાર એટલે 15, સિગ્મા એક્સ એમ નમ, એન કેટલા? 10. હવે 10 ભાગાકાર છે, આ બાજુ હોય તો ગુણાકારમાં 15 દાણ 150, તો સિગ્મા એક્સ 150 મળ્યું. 11મો પ્રાપ્તાંક કયો લઈએ નથી ખબર, એટલે એ ધાર્યું કે જેથી 11મો પ્રાપ્તાંકનો મધ્યક મૂળ મધ્યક કરતા 2 વધી જાય, તો મૂળ મધ્યક હતો 15, એમાં 2 વધી જાય એટલે વત્તા 2, સિગ્મા એક્સ 150, એ ગોતવાનો ને 11 પ્રાપ્તાંક કીધું એટલે છેદમાં 11, 15 વત્તા 2 17, 11 ભાગાકારમાંથી ગુણાકારમાં 17 ગુણ્યા 11 એટલે 187. 150 પ્લસ આમાં આવે તો માઇનસ, 187માંથી 150 જાય એટલે વધે ખાલી 37. ડન ડન, ચલો ડન. કિશન ભાઈ તને એક્ઝામ દેવાની છે બોર્ડની, તો ચિંતા હું લ્યા કરીશ? કયા ચેપ્ટર કરવાના? આંકડાશાસ્ત્ર, સંભાવના, બીજું, પાંચમું, સાતમું. ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખ, પેન્ડેડ એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખ, થઈ જશે. પણ હવે આ બધા સવાલ જ્યારે દાખલા ગણતો હોય ને ત્યારે નહીં કરવાના, ત્યારે પેન અને બુક લઈને દાખલા ગણવાના. પછી જ્યારે દાખલો પૂરો થાય ને ત્યારે પૂછ ને હું જવાબ આપીશ દીકરા. જે સવાલ હશે બધાને જવાબ આપીશ, પણ જ્યારે દાખલો ગણાવતો હોય ત્યારે અહીંયા ધ્યાન, કારણ કે પાસ થવું ને હું પાસ કરાવીશ, પણ અહીંયા ધ્યાન રાખીશ તો પાસ થઈશ. ખાલી સવાલ પૂછીશ દીકરા તો પાસ નહીં થા. ડન છે? ઓકે ઓકે સર, કાલ કયું ચેપ્ટર આવશે? હવે આના પછી આપણે મને એવું લાગે છે કે આઠમું ચેપ્ટર આપણે લઈ લીધું, 10મું ચેપ્ટર લઈ લઈએ. 10મું ચેપ્ટર આવતા ગુરુવાર શુક્રવારે 10મા ચેપ્ટરનો લેક્ચર આવશે. ક્લિયર છે બકુડાવ?
ચાલો, તો આજનો લેક્ચર આપણો અહીંયા સુધી. આશા રાખું છું કે તમને લેક્ચરમાં મજા આવી હશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો લાઈક કરો અને બુક અને પેન લઈને બેઠો. માત્ર ખાલી 5 મિનિટ તમે આવો, 2 મિનિટ તમે આવો, સાહેબ શું કરાવે છે એ જોવો અને પછી વ્યા જાશો તો ફાયદો નહીં થાય. તમે પહેલેથી છેલ્લે સુધી બેઠા, નથી આવડતું એ કોમેન્ટમાં પૂછ્યું, હું તમને ફરીથી સમજાવીશ એટલે આવડી જશે. તમને ગણિતથી બીક લાગે છે, ચિંતા ન કરો ને, તમને વિભાગ એમાં માર્ક્સ કપાઈશ, ચિંતા ન કરો ને ભાઈ. તમને કંઈ પણ ન આવડતું હોય બધું હું કરાવીશ ને. અને તમને એક રીતે ન સમજાણું તો હું બીજી રીતે કરાવીશ, ત્રીજી રીતે કરાવીશ, પણ તમને સમજાઈશ એની જવાબદારી મારી, ટકી રહેવાની જવાબદારી તમારી. તમને હું બધું કરાવીશ, તમને હું ક્યાંય અટકવા નહીં દઉં. તમને બોર્ડના પેપરથી જરાય બીક નહીં લાગે, એકેય પ્રશ્ન તમને અઘરો નહીં લાગે, તમને બોર્ડમાં કંઈ નવું જ નહીં લાગે, એની જવાબદારી મારી. પણ તમારે ખાલી લાઈવ લેક્ચર આખો અટેન્ડ કરવો પડશે ને દીકરાઓ, તો ટક્યા રહ્યો, હું બધુંય કરાવી દઈશ તમને. ડન છે? ડન છે? ચાલો, તો મળીએ છીએ આવતા લેક્ચરમાં. જે લોકો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી, કરી લો, ડાઉનલોડ કરી લો એપ્લિકેશન અને વિડીયો તમારા મિત્રોમાં શેર કરી દો. Tata, good bye.